સુપ્રીમ કોર્ટમાં પત્રકારો વિરુદ્ધ ફરિયાદ થતી હોવાથી તેની તપાસમાં બહાર આવ્યું છે કે મોટાભાગની ફરિયાદો ફક્ત સરકાર અને અધિકારીઓના ભ્રષ્ટાચાર ખુલ્લા પાડતા પત્રકારોને દબાવવા માટે ફરિયાદ થતી હોવાથી સુપ્રીમ કોર્ટે નોંધ્યું છે કે આવી ફરિયાદો માટે કોણ જવાબદાર છે તે સર્વે કર્યું છે. એટલે તો કોર્ટ લાલઘુમ છે. પાયાવિહોણી ફરિયાદ પર પત્રકાર સામે ખોટા કેસ દાખલ, રાજ્યના ડીજીપી જવાબદાર રહેશે. SC. Federation for Community of Digital News સાથે દેશભરના પત્રકારોએ સુપ્રીમ કોર્ટના આ આદેશનું સ્વાગત કર્યું છે. દિલ્હી દેશની સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટ કર્યું છે કે મોટા ભાગના કેસોમાં પત્રકારો સામેના કેસો ખોટી ફરિયાદ પર આધારિત હોય છે. જો કોઈ પત્રકાર વિરુદ્ધ ખોટી ફરિયાદના આધારે ખોટો કેસ દાખલ કરવામાં આવશે તો તેના માટે રાજ્યના ડીજીપી જવાબદાર રહેશે. જેના માટે સુપ્રીમ કોર્ટે તમામ સ્પષ્ટ નિર્દેશો રાજ્યોના પોલીસ મહાનિદેશકને આપવામાં આવ્યા છે. નોંધનીય છે, Federation for Community of Digital News digital મીડિયાના સ્વનિયમનકારી બોર્ડે સમગ્ર દેશમાં કોરોના સમયગાળા દરમિયાન નોંધાયેલા કેસોની ગંભીર નોંધ લીધી છે. આ સંદર્ભમાં ડિજિટલ મીડિયાના સ્વનિયમનકારી board Federation for Community of Digital ન્યૂઝે પણ ગૃહપ્રધાન અમિત શાહને પત્ર લખી તેને સમાજના ચોથા સ્તંભની નિષ્પક્ષતા પર હુમલો ગણાવ્યો છે. સુપ્રીમ કોર્ટમાં આ મામલે સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ એપીસીએ પત્રકારોની તરફેણમાં કોર્ટને આ અંગે સંજ્ઞાન લેવાની વિનંતી કરી હતી, જેના પર સુપ્રીમ કોર્ટે પોલીસ મહાનિદેશકને આ સ્પષ્ટ સૂચના આપી હતી. સુનાવણી દરમિયાન તમામ રાજ્યોમાં જેમાં સમાચાર સંકલન અંગે ખોટા કેસ દાખલ કરવા બદલ પત્રકારો સામે કોર્ટની અવમાનનાનો કેસ નોંધવામાં આવશે. પત્રકાર એટલે ચોથી જાગીર. હવે તો કોર્ટ પણ સમજી ગઈ છે કે સરકાર અને અધિકારીઓના કૌભાંડ બહાર પાડે એટલે પત્રકારને કોઈ ખોટી ફરિયાદ હેરાન કરવા માટે કરવામાં આવતા અસંખ્ય દાખલા પત્રકાર જગતમાં થયેલ છે. એટલે તો કોર્ટે ને ખ્યાલ આવી ગયો છે કે પત્રકારને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. Bureau report, Vinod Mangrola, Palanpur.